પાટણ ખાતે શ્રીમાળી સોની મહિલા ઉત્કર્ષ મંડળ પાટણ દ્વારા વિશ્વ મહિલા દિન નિમિત્તે સુપર વુમન એવોર્ડ બે હજાર પચીસ અને કુકિંગ કોમ્પિટિશન યોજાઈ. પાટણના શ્રી વાઘેશ્વરી માતાની વાડી સોનીવાડો ખાતે શ્રીમાળી સોની મહિલા ઉત્કર્ષ મંડળ પાટણ દ્વારા પ્રમુખ હર્ષિતાબેન સોનીના અધ્યક્ષસ્થાને આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે સુપર વુમન એવોર્ડ બે હજાર પચીસ એન્ડ કુકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ઉપસ્થિત હર્ષિતા સોનીને જણાવ્યું હતું કે આજના સમયમાં ગૃહિણીઓ રસોઈ બનાવવાની રુચિ નથી ધરાવતી, ત્યારે મહિલાઓને ભોજન બનાવવાની પરંપરામાં રુચિ લાવવાના હેતુથી સખીઓની કલાને જીવંત કરવાની પ્રતિબદ્ધતા અને ઘરમાં રહેલી ગૃહિણીઓને પ્રતિભાને પ્રોત્સાહન રૂપે ઇનામનું પણ વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ખજાનચી પારુલબેન ચોકસી, મંત્રી વનિતાબેન સોની સહિત મોટી સંખ્યામાં બહેનો હાજર રહી.
આજ રોજ શ્રીમાળી સોની મહિલા ઉત્કર્ષ મંડળ અ, ની જે મહિલાઓ ઉપ- આજે ઉપસ્થિત થયેલા છે આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે, તો આપણે આજે જે આ બધા બહેનો છે એમનો જે સંદેશ હોય આપ આપી શકો છો.
હા, તો આ આપણે આઠમી માર્ચથી મહિલા દિન ઉજવાય છે. તો અમારે શ્રી શ્રીમાળી સોની મહિલા ઉત્કર્ષ મંડળ દ્વારા અમે અહીંયા મહિલાઓને એકત્રિત કરી અને કુકિંગ કોમ્પિટિશન અને મહિલાઓ સુપર વુમન એવોર્ડ આપ્યો, કે જેમાં ઘરેલું મહિલાઓ હોય પણ ઘરમાં રહીને પણ કંઈ કામ કરતી હોય, તો એવી મહિલાઓને અહીંયા એક મંચ ઉપર એકત્રિત કરી અને એમને ઇનામ આપ્યું. અને કુકિંગ કોમ્પિટિશનનો હેતુ આપણો એ છે કે અત્યારે જે નાની નાની છોકરીઓ છે એ રસોઈથી વિમુખ થતી જાય છે, તો એમને રસોઈમાં રુચિ ઉત્પન્ન થાય અને રસોઈ બનાવવું એમને એક કળા છે, તો એમને રસોઈ બનાવવી ગમે, તો એ હેતુથી અમે અહીંયા કુકિંગ કોમ્પિટિશનનું આયોજન કર્યું અને અમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો, કે જે અમે ધારી હતી એન્ટ્રી તો એના કરતાં પણ અમને સારી એન્ટ્રી મળી અને બહેનો ખૂબ ખુશખુશાલ છે અને ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. અને અમારી સોની મહિલા મંડળ, એમાં બહેનો છે તો જે બિઝનેસ કરે છે તો એ પણ પોતે ખુદ પોતાના બિઝનેસનું પ્રમોટ કર્યું કે અમે આ કરીએ છીએ, તો મહિલાઓ એકત્રિત થઈને એકબીજાને સપોર્ટ કરીએ અમે. તો અમારો આ હેતુ હતો. આ હેતુથી અમે આજે આ મહિલા દિનની ઉજવણી કરી.
આ કેટલી બહેનો આજે ભેગી થઈ હશે?
આજે અમારે લગભગ અહીંયા દોઢસોથી બસો બહેનો અહીંયા એકત્રિત થયેલી છે.
બરાબર, ઠીક છે. આપનો
અને હું હું પ્રમુખ છું શ્રી શ્રીમાળી.
આપનું નામ અને હોદ્દો?
મારું નામ હર્ષિતાબેન સોની. હું શ્રી શ્રીમાળી સોની મહિલા ઉત્કર્ષ મંડળની પ્રમુખ છું અને મારી બધી જ બહેનોએ, કે કારોબારી છે કે મારા હોદ્દેદારો છે અને કન્વીનર બહેનોએ મને ખૂબ સપોર્ટ આપ્યો અને એમના સપોર્ટથી મારે આજે આ કાર્યક્રમ સફળ થયો. ખૂબ ખૂબ ધન્યવાદ.
આભાર આપનો.